જંક્શન પર આઠ અકસ્માતમાં છ ના મૃત્યુ થયા છે જેથી તેને બ્લેક સ્પોટ તરીકે જાહેર કરાયા છે શહેર જિલ્લાના ઓગણીસ બ્લેક સ્પોટ પર છેલ્લા છ માસમાં પિસ્તાલીસ અકસ્માત સર્જાયા છે અને તેમાં ત્રીસ લોકોના મોત થયા છે જેમાંના મોટા ભાગના બ્લેક સ્પોટ નેશનલ હાઇવે પરના છે શહેરમાં અકોટા બ્રિજ ફતેહગંજ અને પંડ્યા બ્રિજની વચ્ચે અને ડબોઈ વે જંક્શન બ્લેક સ્પોટ તરીકે જાહેર કરવામાં આવ્યું છે આ ત્રણ સ્થળો રોડ અને ફ્લાય ઓવર પ્રકારના બ્લેક સ્પોટ જાહેર કરાયા છે તે સાથે બીજા એન એચ ફોર્ટી એટ પાસેના અન્ય પાંચ સ્થળ છે જ્યારે જિલ્લામાં પણ આ રીતે તેર જેટલા બ્લેક સ્પોટ શોધી જાહેર કરાયા છે ઉલ્લેખનીય છે કે શહેરમાં અવારનવાર અકસ્માતની ઘટના બનતી હોય છે આ અકસ્માતવાળા સ્થળોને શોધી તેને બ્લેક સ્પોટ તરીકે જાહેર કરાતા હોય છે તાજેતરમાં શહેરમાં અનેક અકસ્માતોના બનાવો સામે આવ્યા છે લોકોએ પોતાનો જીવ ગુમાવ્યા છે ત્યારે આ મુદ્દે ટ્રાફિક પશ્ચિમી ભાગના વ્યાસ સાહેબ પ્રતિક્રિયા આપી આ તમામ સ્થળ પર હાલ ઓથોરિટી ધ્યાન આપી રહ્યું છે અને થોડાક સમયમાં અકસ્માતો અટકશે તેવો આયોજન પણ કરી રહ્યા છે જિલ્લા હાર્ટ પોલીસ અને નેશનલ હાઈવે ઓથોરિટી સ્પોટે નક્કી કર્યા અને ક્યાંક બ્લેક સ્પોટ પણ નક્કી કર્યા છે લોકોએ તજવીજ હાથ અને જોયું કે સૌથી વધારે એક્સિડન્ટ ક્યાં થાય છે બ્લેક સ્પોટ કર્યા છે શું સ્પોટ એ એવી જગ્યા છે કે અમુક પાંચસો મીટરનો વિસ્તાર કે જ્યાં વારંવાર અકસ્માત થતા હોય અને ફેટેલ પણ થતા હોય એવી જગ્યાઓ વીએમસી ટ્રાફિક પોલીસ એનએચ અને તમામ ભેગા થઈ અને સ્પોટની વિઝિટ કરવામાં આવે છે અને ત્યાં જે રોડ એન્જિનિયરિંગમાં શું ખામીઓ છે તેનું ઓડિટ કરવામાં આવે છે અને તે મુજબ ભવિષ્યમાં આ બ્લેક સ્પોટ કઈ રીતે નીકળી જાય અને ત્યાં અકસ્માતો ઓછા થાય તેની તેનું ઓડિટ કરવામાં આવે છે મેઇન સ્પોટમાં જે જાંબુઆ નેહરો બ્રિજ છે એ છે પછી એપીએમસી માર્કેટ છે એરફોર્સ બ્રિજ છે કપૂરાઈ ચોકડી છે દેણા ચોકડી છે અને સિટીની અંદર પણ ચાર જગ્યા એવી છે જે બ્લેક સ્પોટમાં આવી ગઈ છે જ્યાં વારંવાર અકસ્માતો થાય છે અને ફેટલ પણ થાય છે એમાં એક જગ્યા છે ડભોઈ ત્રણ રસ્તા અને બીજી છે અકોટા જે સોલાર બ્રિજ છે અકોટા બ્રિજ પછી એક રાજવી ટાવર છે અને ફતેહગંજ પંડ્યા બ્રિજની વચ્ચેનો જે ભાગ છે આ બધા જગ્યાઓએ અકસ્માતો છેલ્લા વર્ષમાં થોડા વધ્યા છે અને ક્યાંક ક્યાંક ફેટલ પણ થયા છે એટલે એને પણ સ્પોટ બ્લેક સ્પોટમાં સમાવેશ કરવામાં આવ્યો છે અને અમારા ડીસીપી જ્યોતિ પટેલ સાહેબ દ્વારા હાઈવે ઓથોરિટીના અધિકારીઓને બોલાવી અને જે તે જગ્યાનું ઓડિટ પણ કરવામાં આવ્યું છે અને રોડ એન્જિનિયરિંગમાં સુધારો વધારો કરવા માટે વીએમસી તેમજ એને છે જરૂરી સૂચનો કરવામાં આવ્યા છે એને કઈ રીતે સમાવી લેવામાં આવશે કારણ કે ત્યાં અકસ્માત થાય છે છે અને એને બ્લેક નક્કી તો પછી ત્યાં કોઈ કામગીરી એવી કરવામાં આવશે કે જેથી ત્યાં બનાવ ના બને હા જેમ કે ફતેહગંજ અને પંડ્યાબ્રીજની વચ્ચેનો જે રસ્તો છે એટલો પહોળો હોવા છતાં ત્યાં એક્સિડન્ટ થાય છે કારણ કે પંડ્યાબ્રીજથી નીચે આવતો ટ્રાફિક ઉપરથી આવતો ટ્રાફિક અને ત્યાંથી ફતેહગંજ બ્રિજથી નીચે એસટી જે એસટી બસ સ્ટેન્ડ તરફ વળે છે એનો ટ્રાફિક પોલિટેકનિક તરફ આવતો સર્વિસ રોડનો ટ્રાફિક ઉપરથી આવતો ટ્રાફિક એ જે મર્જ મર્જ થાય છે ભેગો થાય છે એવી પરિસ્થિતિમાં આ અકસ્માતો થતા હોય છે એટલે એનું ઓડિટ કરી અને જરૂરી બોલાર્ડ્સ લગાવવા જરૂરી ડિઝાઇન કરવી જ્યાં પિચિંગ કરવાનું છે રોડ સરખા કરવાના છે જ્યાં પટ્ટા મારવાના છે એ તમામ જાતની વિગતો વીએમસીને રિપોર્ટ દ્વારા મોકલી મોકલી આપવાની છે અને એના આધારે એનું જે રોડ ઓડિટ પ્રમાણેનું કાર્યવાહી થશે તો આગામી સમયમાં એના અકસ્માતો ઘટશે એ મારું માનું છું